નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 2જી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું તે પહેલાં થોડીક મારા પેડ યુઝર માટે એનાઉન્સમેન્ટ છે. સો સૌથી પહેલાં તો અત્યારે હવે એપ્રિલ મહિનો સ્ટાર્ટ થઈ ચૂક્યો છે, આજે 2 એપ્રિલ છે. ઓકે, તો જે રીતે તમને પ્રોમિસ આપ્યું હતું એ પ્રમાણે રિવિઝનની જે પીડીએફ છે આજથી બનાવવાનું શરૂ કરું છું, એટલે તમારા સુધી આવતા આવતા લગભગ 1-2 દિવસ હજી થઈ જાય. લગભગ આજે નાઇટ સુધીમાં એકાદી પીડીએફ અપલોડ કરવાનો પ્રયાસ કરીશ, જેથી તમે થોડું ઘણું રિવિઝન સ્ટાર્ટ કરી શકો. ઓકે, સો કેવા કેવા ટોપિક ઉપર જે પીડીએફ છે આવશે, જેમ કે અગત્યની એક્સરસાઇઝ આવી જશે, જેમ કે બધી જે વિવિધ દેશોની, ભારતની વિવિધ દેશો સાથે જે એક્સરસાઇઝ થતી હોય છે, સો એવી એક્સરસાઇઝ છે એ બધી એક જ પીડીએફની અંદર કવર કરશું. અગત્યની સમિટ છે, કોન્ફરન્સ છે, G20 છે, ઓકે, આવી બધી કોન્ફરન્સ છે, ઓકે, જેમ કે બ્રિક્સ સમિટ છે, SCO સંમેલન છે, સો આવી બધી સમિટો જે થઈ હોય, ઓકે, એ બધી સમિટો છે એક જ પીડીએફની અંદર લેવાનો પ્રયાસ કરશું. ઓકે, એક સમિટની પીડીએફ આવશે, એક યુદ્ધ અભ્યાસની પીડીએફ આવશે, એક અપોઇન્ટમેન્ટની પીડીએફ આવશે. ઓકે, સો જેટલી પણ નિયુક્તિ થઈ છે બધી જ નિયુક્તિઓ છે આપણે તેની અંદર કવર કરી લેશું. ઓકે, પછી એક પીડીએફ આવશે એ લગભગ આપણે વાત કરીએ તો સ્પોર્ટ્સની. ઓકે, તો આવા ઘણા બધા એવા ટોપિક હશે કે જેની પીડીએફો આવશે તમારી પાસે. તો આ 4-5 ટોપિક તો મેં તમને કીધા. ઓકે, અને આવી રીતે બીજી પણ હજી એક બે પીડીએફ આવશે, જેમ કે હા, ઇન્ડેક્સ રહી ગયા. ઓકે, તો આ ઇન્ડેક્સની પીડીએફ પણ આવશે. તો આવા બધા જે ટોપિક છે, ઓકે, 4થી 5 એવા અગત્યના ટોપિક છે કે જેના ઉપર એક્ઝામિનરનું ફોકસ હોય અને એ બધી પીડીએફ છે તમારા માટે આપણે લાવશું. બીજી વાત કે અમુક પીડીએફ છે ઓલરેડી અપલોડેડ છે, એમાં કોઈ ચેન્જ નથી, બરાબર. જેમ કે ઇમ્પોર્ટન્ટ ડે હોય, ઓકે, તો એ ઇમ્પોર્ટન્ટ ડે છે ઓલરેડી અપલોડેડ છે, ખ્યાલ આવી ગયો. પણ વારવાળા જે દિવસો છે કે મે મહિનાનો બીજો શનિવાર, મે મહિનાનો ચોથો શનિવાર, તો એ જે બધું છે 2024 પ્રમાણે સેટ થયેલું હશે, એટલે તમારે 2025માં એ જોઈ લેવાનું કે એ જ વાર આવે છે કે બીજો કઈ વાર આવે છે. સમજાઈ ગયું? સો એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. અને બાકી કરંટ અફેર આપણે સ્ટડી કરતા હોય ત્યારે બધું ભણાવેલું જ હોય છે આપણે. જે હમણાં માની લો કે છેલ્લા ડિસેમ્બરથી લઈ અને માર્ચ મહિના સુધીની પીડીએફ હોય તો એ બધી પીડીએફની અંદર એ બધું મેન્શન કરેલું જ હતું આપણે. ઓકે, તો એ બધું ધ્યાનમાં રાખવાનું દિવસોવાળી પીડીએફ વાંચો ત્યારે. ઓકે, તો લગભગ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના બધા જ અગત્યના દિવસોની પીડીએફ છે ઓલરેડી અપલોડેડ છે. બે ભાગમાં અપલોડ કરેલી છે, એક જાન્યુઆરીથી લઈને જૂન સુધીની છે અને એક જુલાઈથી લઈને ડિસેમ્બર સુધીની છે. તો આ ઓલરેડી એપ્લિકેશનમાં અપલોડેડ છે. બંને જે 299 વાળા કોર્સની અંદર પણ હશે અને 1499 વાળા કોર્સની અંદર પણ હશે. 1499 વાળા ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશે, આ લોકોએ માત્ર એપ્લિકેશનમાં વાંચવાની છે. ખ્યાલ આવી ગયો? બાકી જે ભાવ વધારો હતો એ તો સ્થગિત રાખ્યું છે, પણ રેગ્યુલર પ્રાઇસ છે અપડેટ થઈ ચૂકી છે. તો 1499 રૂપિયામાં તમે ડાઉનલોડ પ્રિન્ટ કાઢી શકો છો. કૂપનો આપેલા હોય તો એમાં તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. સિમિલરલી ભારતનું bandharan છે તે તમને 249 રૂપિયામાં પડે છે અને બાકી 299માં તમે આપણો કરંટ અફેરનો કોર્સ છે એ પણ લઈ શકો છો. એને તમારે એપ્લિકેશનમાંથી વાંચવાનો રહેશે. જે બંને કોર્સની અંદર કન્ટેન્ટ સેમ છે, 1499 અને 299માં ફરક એટલો છે, આમાં ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય અને આની અંદર છે ડાઉનલોડ પ્રિન્ટ થશે. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો 2જી એપ્રિલના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ઇનિયોચોસ યુદ્ધ અભ્યાસ છે, ઓકે, એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? દેશનું નામ પૂછ્યું છે, કયા દેશમાં થયું છે? તો ગ્રીસની અંદર આનું આયોજન થયું છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ ઇનિયોચોસ નામનો જે યુદ્ધ અભ્યાસ છે ગ્રીસના એન્ડ્રોવિડા એરબેઝ ખાતે કરવામાં આવેલું છે. તો એન્ડ્રોવિડા એરબેઝ છે ત્યાં એક્સરસાઇઝનું આયોજન થયું છે અને આનું આયોજન કોણે કર્યું છે? તો ગ્રીસની જે વાયુસેના છે એમણે આનું આયોજન કર્યું છે. ગ્રીસની વાયુસેનાને હેલેનિક વાયુસેના કહેવાય છે અથવા તો હેલેનિક એરફોર્સ કહેવાય છે. ઓકે, તો આ ગ્રીસની વાયુસેનાનું નામ છે. ઓકે, જેમાં આપણી ઇન્ડિયન નેવીને રોયલ એરફોર્સ કહેતા હતા, એ જ રીતે આમને શું કહે છે? Hellenic air force. ભારતીય વાયુસેના છે, ઓકે, એમણે પણ આ યુદ્ધ અભ્યાસની અંદર ભાગ લીધો છે અને ભારત ઉપરાંત ટોટલ 15 એવા દેશો છે કે જેમણે આની અંદર ભાગ લીધો છે. દર 2 વર્ષે આ યુદ્ધ અભ્યાસનું એક વખત આયોજન થાય છે, તો બાયએન્યુઅલ થતો એક્સરસાઇઝ છે. દર 2 વર્ષે એક વખત આ એક્સરસાઇઝ થાય. ભારતીય સેના તરફથી કયા કયા એરક્રાફ્ટે ભાગ લીધો? Sukhoi 30 MKI, IL-78 aerial refuellers અને C-17 transport aircraft. તો આ બધાએ ટૂંકમાં એક ખાલી આનું નામ યાદ રાખજો, આ બધા તો ઓપ્શનમાં કદાચ ના પણ આપે. એક સુખોઈ 30 MKIને ખાસ ધ્યાનમાં રાખજો કે એણે આની અંદર ભાગ લીધેલો છે. ક્લિયર? બસ, તો આટલું આમાંથી યાદ રાખવાનું થશે. ઓકે, હાલમાં જ ભારતે કયા દેશ સાથે મળી અને 2026ને સંસ્કૃતિ, પર્યટન અને કૃત્રિમ બુદ્ધિમત્તાના વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? તો ભારતે સ્પેન સાથે મળી અને જે 2026નું જે વર્ષ છે, ઓકે, એને સંસ્કૃતિ, પર્યટન અને કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. સ્પેન સાથે મળીને ભારત 2026ના આ રીતે ઉજવશે. અને બાકી થોડાક સમય પહેલાં જ સ્પેનના પ્રધાનમંત્રી છે, એમનું નામ છે પેડ્રો, તે વડોદરામાં એમણે C295 નામની ફેક્ટરી છે એનું ઉદ્ઘાટન કર્યું છે. એરબસ વિમાનની ફેક્ટરી છે અને એનું ઉદ્ઘાટન એમણે કર્યું છે. એકચ્યુઅલમાં આનું જે નામ છે એ છે ટાટા એરક્રાફ્ટ કોમ્પ્લેક્સ, ત્યાં એમણે ઉદ્ઘાટન કર્યું છે. ટાટા અને એરબસ બંને મળીને આ ચલાવે છે. ઓકે, સ્પેને ભારતને આમંત્રણ પણ આપ્યું હતું આઈડીઆરએમાં જોડાવા માટે. આઈડીઆરએનું ફૂલ ફોર્મ શું છે? ઇન્ટરનેશનલ ડ્રોટ રેઝિલિયન્સ એલાયન્સ. તો આ એની અંદર જોડાવા માટે ભારતને આમંત્રણ આપ્યું હતું. આઈડીઆરએની જે સ્થાપના છે 2022માં સ્પેન અને સેનેગલે કરી હતી COP 27 દરમિયાન. અને આઈડીઆરએ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? જર્મનીના બોન શહેરમાં આવેલું છે આઈડીઆરએનું હેડક્વાર્ટર. બાકી સ્પેનમાં 2030નો ફિફા વર્લ્ડ પુરુષ વર્લ્ડ કપ પણ થશે. સ્પેન, પોર્ટુગલ અને મોરોક્કો ત્રણેય દેશોમાં થશે અને 2034નો એ માત્ર ફિફા વર્લ્ડ કપ છે એ માત્ર સાઉદી અરબમાં થશે. તો આ બધા જે પોઈન્ટ છે એને તમારી પરીક્ષા માટે ખાસ તમારે યાદ રાખવાના છે. આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. ઓકે, હાલમાં જ ચર્ચામાં રહેલ ભાર્ગવસ્ત્રનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું છે? ભાર્ગવસ્ત્ર એનું નિર્માણ કરેલું છે ઇકોનોમિક એક્સપ્લોસિવ લિમિટેડે. ઓપ્શન ડી આપણો જવાબ બનશે. હાલમાં જ ભાર્ગવસ્ત્રનું નિર્માણ છે ઇકોનોમિક એક્સપ્લોસિવ લિમિટેડે કર્યું છે. નાગપુરની કંપની છે, મહારાષ્ટ્રમાં આવેલી છે. ઇકોનોમિક એક્સપ્લોસિવ લિમિટેડે સોલાર ઇન્ડસ્ટ્રી લિમિટેડ છે એની સબસિડરી કંપની છે. ઓકે, એ પણ યાદ રાખવું તો યાદ રાખજો, બાકી આને તમારે પરીક્ષા ટાઈમે સ્કીપ કરી શકાય એવું વાક્ય છે. ઓકે, તો આપણે યાદ રાખીશું કે આ ભાર્ગવસ્ત્રનું નિર્માણ કોણે કર્યું? એક તો ઇકોનોમિક એક્સપ્લોસિવ લિમિટેડ. આવી જ રીતે એક નાગસ્ત્ર ડ્રોન છે, ઓકે, એનું પણ નિર્માણ કોણે કર્યું હતું? ઇકોનોમિક એક્સપ્લોસિવ લિમિટેડ, EEL. આ જે કંપની છે યાદ રાખજો, આ GPSC વાળા માટે ખાસ અગત્યની કંપની છે. જીપીએસસીમાં આમાંથી ક્વેશ્ચન 100%ની ગેરંટી સાથે એકાદો આવશે જ. ઓકે, સો 20 એપ્રિલે પરીક્ષા છે, સો એના માટે ધ્યાનમાં રાખજો. ઓકે, બાકી જે આ જે ભાર્ગવસ્ત્ર છે એના મદદથી છે આપણે 64 માઇક્રો મિસાઇલને એક સાથે છોડી શકીએ છીએ, એટલે કે 64 અલગ અલગ ડ્રોન છે એને હવામાં ધ્વસ્ત કરવા માટે આ ભાર્ગવસ્ત્ર છે એ સક્ષમ છે. એકચ્યુઅલમાં ભાર્ગવસ્ત્ર છે એ સ્વામ ડ્રોનને હવામાં ધ્વસ્ત કરવા માટેની એક મિસાઇલ સિસ્ટમ પ્રણાલી છે. સો એ પણ યાદ રાખજો. સ્વામનો ફૂલ ફોર્મ શું થાય છે? Smart War Fighting Array of Reconfigured Module. Okay, તો એનું ફૂલ ફોર્મ છે. હાલમાં સોરી, હાલતા ચાલતા પ્લેટફોર્મમાં ઝડપથી એ તૈનાત થઈ શકવાની ક્ષમતા ધરાવે છે અને 2.5 કિલોમીટરથી વધુ દૂરના લક્ષ્યને ધ્વસ્ત કરવાની ક્ષમતા પણ ધરાવે છે. તો આ થોડુંક ભાર્ગવસ્ત્ર વિશે ડિટેલમાં માહિતી છે. આ તમારી પરીક્ષા માટે ઉપયોગી બનશે. GPSC માટે પણ ખાસ છે અને PSI constable માટે પણ ખાસ છે. નેશનલ રેડ રન 2.0નું આયોજન કોણે કર્યું છે? તો નેશનલ રેડ રન 2.0નું આયોજન છે, ઓકે, એ નાકો અને જીએસએસીએસ બંને મળીને કર્યું છે. સો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હવે થોડુંક તો તમને ઓપ્શન જોઈને એમ લાગે કે આ નાકો શું છે ને જીએસએસીએસ શું છે. ઓકે, તો નાકોસ છે અને જીએસએસીએસ આ બંને મળીને આયોજન કરી રહ્યા છે. તો પહેલાં તો નાકો છે એનું પૂરું નામ જોઈએ તો નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન છે. એની સ્થાપના છે 1992માં થઈ હતી. સ્વાસ્થ્ય, સોરી, એકચ્યુઅલમાં આ નાકો છે એ એકચ્યુઅલમાં સ્વાસ્થ્ય, ગૃહ મંત્રાલય નહીં પણ સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરતી બોડી છે. ઓકે, ગૃહ મંત્રાલય હેઠળ નહીં, સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, એક જ મિનિટ, થોડુંક કન્ફર્મ કરી લઈએ આપણે, ગૃહ મંત્રાલય હેઠળ છે કે પછી બરાબર જ છે, હું સાચો જ છું. ઓકે, આ જે છે ગૃહ મંત્રાલય હેઠળ નથી કાર્ય કરતું, અહીંયા એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, સો અહીંયા કરેક્શન કરી લેજો. એ ભારતના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ કાર્યરત છે. ઓકે, સો અહીંયા એક ટાઈપિંગ મિસ્ટેક છે, આ એક ક્લિયર કરી લેજો. સ્વાસ્થ્ય મંત્રાલય આવશે અહીંયા. ઓકે, અને બાકી જીએસએસીએસ છે એનું પૂરું નામ છે Goa State AIDS Control Society. Okay, અને આનું જે આયોજન છે નેશનલ રેડ રન 2.0, એનું આયોજન છે એ ગોવામાં થયેલું છે. શા માટે? તો કે એચઆઈવીને રોકવા માટે વધારે જે લોકો છે એને વધારે જાગૃત કરવા માટે આનું આયોજન કરવામાં આવ્યું છે. ઓકે, બિમસ્ટેક શિખર સંમેલનની જે છઠ્ઠી આવૃત્તિ છે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? અત્યારે 2025માં આની સિક્સ્થ એડિશનનું આયોજન થયું છે અને થાઈલેન્ડમાં કરવામાં આવેલું છે. અત્યારે અધ્યક્ષતા પણ 2022થી કોની પાસે છે? થાઈલેન્ડ પાસે જ છે. તો બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા અત્યારે થાઈલેન્ડ કરી રહ્યું છે. બિમસ્ટેકના સભ્ય દેશોને યાદ રાખીશું: બાંગ્લાદેશ, ભૂટાન, ભારત, નેપાળ, શ્રીલંકા, મ્યાનમાર અને થાઈલેન્ડ. તો છઠ્ઠું સંસ્કરણ છે એનું અને આયોજન થાઈલેન્ડમાં થવા જઈ રહ્યું છે. અધ્યક્ષતા પણ થાઈલેન્ડ પાસે છે. સેક્રેટરી જનરલ છે અત્યારે એના ભારત પાસે છે. ઓકે, સેક્રેટરી જનરલ કોણ છે અત્યારે? ભારત છે. બાકી બિમસ્ટેક દેશોની જે સ્થાપના છે એ 6 જૂન 1997માં થઈ હતી. હેડક્વાર્ટર એનું બાંગ્લાદેશના ઢાકામાં આવેલું છે. ફૂલ ફોર્મ પૂછી શકે, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, આનું ફૂલ ફોર્મ છે. ક્લિયર? સો આટલા મુદ્દાઓ છે, આમાંથી તમારે બિમસ્ટેક વિશે યાદ રાખવાના થશે. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ એમઆરએસએમ મિસાઇલનું નિર્માણ કરવા માટે કઈ કંપનીની રક્ષા મંત્રાલયે ઓર્ડર આપ્યો છે? ઓકે, તો નિર્માણ કરવાનો ઓર્ડર છે એ રક્ષા મંત્રાલય કોને આપ્યો છે? ભારત ડાયનેમિક લિમિટેડને આપ્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ એમઆરસેમ નામની જે મિસાઇલ છે, okay, Medium Range Surface to Air missile, okay, આ જે મિસાઇલ છે એનું નિર્માણ કરવા માટે ભારત ડાયનેમિક લિમિટેડને ઓર્ડર આપ્યો છે. ટોટલ 2009 960 કરોડનો ઓર્ડર મળ્યો છે એમને. બાકી આ ભારત ડાયનામિક લિમિટેડ છે, એનું હેડક્વાર્ટર છે હૈદરાબાદમાં છે. રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે. જે મિસાઇલ છે એમઆરસેમ, આની જે રેન્જ છે 70 કિલોમીટરની છે. Medium range surface to air missile આનું ફૂલ ફોર્મ છે અને ડીઆરડીઓ અને ઇઝરાયલની જે એરોસ્પેસ કંપની છે, ઓકે, બંને મળીને આને ડિઝાઇન કરી છે. ડિઝાઇન કોણે કરી એવું પૂછે તો ડીઆરડીઓ અને ઇઝરાયલની ઇઝરાયલ એરોસ્પેસ કંપની છે એમણે. અને બાકી આનું વ્યવસાયિક ઉત્પાદન કોણ કરશે એવું પૂછે તો ભારત ડાયનેમિક લિમિટેડ, એ ધ્યાનમાં રાખજો. ચાલો, વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડેની ઉજવણી ક્યારે થઈ? 2 એપ્રિલ છે આજે વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે છે. તો એની થીમ છે Advancing Neurodiversity and the UN Sustainable Development Goal. તો આ એની અત્યારે થીમ છે. 2008માં સૌથી પહેલી વખત સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવેલો છે, વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ. ઓકે, અને ઓટિઝમ છે એના લક્ષણો બાળપણમાં શરૂઆતમાં 3 વર્ષમાં જોવા મળે છે, ત્યારબાદ ધીમે ધીમે વિકૃતિ પામે છે. સામાન્ય શબ્દોમાં ઓટિઝમ છે એનાથી પીડિત બાળક માનસિક અને બૌદ્ધિક વિકાસ છે એ ઓછો થઈ જાય છે અને ત્યારબાદ એ સમાજમાં સહેલાઈથી ભળી શકતા નથી. ઓકે, સો આ એટલી વસ્તુ છે ઓટિઝમ વિશે આપણે યાદ રાખવાની થશે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડેની ઉજવણી ક્યારે થઈ હતી? તો ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે છે આ 2 એપ્રિલે ઉજવાયેલો છે, તો આન્સર આવશે 2 એપ્રિલ. તો 2 એપ્રિલના રોજ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે ઉજવાયેલો છે. જો આ દિવસ છે ને ખાસ છે, અહીંયા તમારે એક તો થીમ યાદ રાખવાની છે, the freedom of immigration imagination, the freedom of imagination, આ એની થીમ છે. અને દર વર્ષે છે ને આના એક સ્પેશિયલ કન્ટ્રીની અંદર છે આનું આયોજન કરવામાં આવે, જે હોસ્ટ કન્ટ્રી હોય એ યાદ રાખવાનું હોય એમાં. તો ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે છે આ વખતે નેધરલેન્ડમાં ઉજવાય છે. ગયા વખતે જાપાનમાં ઉજવ્યો હતો, આ વખતે નેધરલેન્ડમાં ઉજવેલો છે, બરાબર. સો અત્યારે આપણે નેધરલેન્ડને યાદ રાખવાનું છે. અને સૌથી પહેલી વાર 1967માં ઉજવાયેલો છે, 2 એપ્રિલે ઉજવાય છે. અને બસ, બાકી World Book and Copyright Day પૂછે તો એ 23 એપ્રિલે આવશે, બરાબર. ચાલો, થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં પણ. હાલમાં જ જાહેર થયેલ Global Cyber Security Outlook Report 2025 એ કઈ કંપનીએ પ્રકાશિત કર્યો છે? તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમે એક્સેન્ચર નામની જે કંપની છે એની સાથે મળીને પ્રકાશિત કરેલો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા સ્થળેથી માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરની આધારશિલા રાખી છે? તો મહારાષ્ટ્ર નાગપુરથી રાખી હતી. કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં કેટલા ટકાનો વધારો થયો? તો કે 2 ટકાનો. હાલમાં જ કેન્દ્ર સરકારે ઓલા ઉબર જેવી એક ટેક્સી સર્વિસ શરૂ કરી છે, એનું નામ શું રાખ્યું છે? સહકાર ટેક્સી નામ રાખ્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પ્રથમ લેપર્ડ સફારી સ્થળ વિકસિત કરવામાં આવશે? તો પંજાબ રાજ્યની સરકાર સૌથી પહેલું લેપર્ડ સફારી સ્થળ છે વિકસિત કરશે. એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય પહેલવાન મનીષા ભંવાલા એમણે કયો મેડલ મેળવ્યો છે? તો મનીષા ભંવાલાએ ગોલ્ડ મેડલ મેળવેલો હતો એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં.
સોર્સેક્સ ઇન્ડિયા 2025નું ત્રીજું સંસ્કરણ કયા સ્થળે યોજાયું? નવી દિલ્હીમાં યોજાયું છે. કયા રાજ્યની સરકાર દ્વારા સી કોહોર્ટ 3.0નું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? તો પંજાબ રાજ્યની સરકારે સી કોહોર્ટ 3.0નું લોન્ચિંગ કરેલું છે. એક પ્લેટ એક થેલા અભિયાન છે એ કોણે શરૂ કર્યું છે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે શરૂ કર્યું છે. આરએસએસ તરીકે ઓળખાય છે. 1925માં આરએસએસની સ્થાપના થયેલી છે. હાલમાં જ સરકાર દ્વારા મનરેગા મજદૂરીની અંદર છે કેટલા ટકાની વૃદ્ધિ કરવામાં આવી છે? તો 7 ટકાની વૃદ્ધિ કરવામાં આવી છે મનરેગાની મજદૂરીની અંદર. ભારતનો સૌથી પહેલો નેનો ઇલેક્ટ્રિક રોડ શોનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? તો બેંગ્લોર, કર્ણાટક ખાતે આનું ઉદ્ઘાટન કર્યું છે. ઇન્ડિયા ઓપન 2025 સ્ક્વેશ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? તો અનાહત સિંહે ટાઇટલ જીત્યું છે. કયો દેશ વિશ્વનો સૌથી મોટો 5G બજાર દેશ બન્યો છે? એકચ્યુઅલમાં સૌથી મોટો તો ઠીક, પણ બીજો સૌથી મોટો તો ભારત બન્યો છે, તો આન્સર આવશે ભારત. હાલમાં જ યુઆઈડીએઆઈ દ્વારા કઈ સંસ્થા સાથે મળીને ફિંગરપ્રિન્ટ અલ્ગોરિધમ માટે બાયોમેટ્રિક ચેલેન્જ શરૂ કરવામાં આવ્યું છે? તો IIIT Hyderabad, triple IT Hyderabad છે, ટ્રિપલ IT Hyderabad છે, આઈઆઈટી હૈદરાબાદ નથી, એ ધ્યાન રાખજો. ઓકે, હાલમાં જ કયા દેશે, એ કાંઈ વધારાનો ભૂલથી નથી આવી ગયો, એ જ નામ છે એનું. હાલમાં જ કયા દેશે દુર્લભ પૃથ્વીના ઘટકોને શોધવા માટેની ટેકનોલોજી વિકસિત કરી છે? તો પૃથ્વીની અંદર ઘણા દુર્લભ ઘટકો રહેલા છે, એને શોધવા માટેની એક ટેકનોલોજી ચીને વિકસિત કરી છે. સિંગાપોરનો સર્વોચ્ચ સન્માન છે માનદ નાગરિક પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો તરુણ દાસને આપ્યો છે સિંગાપોરની સરકારે એ પુરસ્કાર. સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ, જીએમઆર એનર્જી અને ઇરડા, ઓકે, આ ત્રણેય કયા દેશમાં 900 મેગાવોટની જળ વિદ્યુત પરિયોજના માટે કરાર કર્યા છે? તો નેપાળ સાથે આ કરાર કર્યા છે ત્રણેય. ઓકે, તો આ સાથે જ આપણે 2 એપ્રિલનો વીડિયો છે એ અહીં આપણે સમાપ્ત કરીશું અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં 3 એપ્રિલના કરંટ અફેર સાથે. ઓકે, ચાલો.